કડીમાં શાંતિપૂર્ણ મોહરમની ઉજવણી કરાઈ. ઈસ્લામી મોહરમ મહિનો એટલે મુસ્લિમોનું બેસતું વર્ષ અને મોહરમ એટલે ગમનો મહિનો. ઈસ્લામી મોહરમ મહિનાનો શું મહિમા છે તેની વિગતવાર વાત કરીએ. મોહરમ મહિનાનો ઈસ્લામી ચાંદ નવ અને દસ ને આસુરા કહેવામાં આવે છે. આ દિવસે મૌલા હસન અને હુસેન શહીદ થયા હતા. કરબલાના મેદાનમાં યઝીદે નમાજ પડતી વખતે મૌલા હસન અને હુસેને નમાજની હાલતમાં શહીદ કરવામાં આવ્યા હતા. મૌલા હસન અને હુસેન યઝીદના રાજમાં ચાલતા ગુનાખોરીના કામમાં જેવા કે દારૂ, જુગાર, લૂંટફાટ જેવી અનેક પ્રવૃત્તિઓ થતી હતી. તેને અટકાવવા માટે મૌલા હસન અને હુસેનને વિરોધ કર્યો હતો. યઝીદને આ ગુનાખોરી ચાલુ રહે તે માટે યઝીદ કોમ અને મૌલા હસન અને હુસેન સામે કરબલાના મેદાનમાં યુદ્ધ છેડાયું હતું. મૌલા હસન અને હુસેનના બોતેર સાથીઓએ હાર સ્વીકારી નહોતી. યઝીદના લક્ષર બાવીસ હજારનું હતું. તેમાં મૌલા હસન અને હુસેન બોતેર જણાએ શહીદી વહોરી હતી. મોહરમના તાજીયા એટલે હસન હુસેનની યાદી રૂપે ઉજવવામાં આવે છે. તેમાં શ્રદ્ધાળુઓ તાજીયા જોવા માટે ઉમટી પડે છે. શહેરમાં તાજીયા ફરતી વખતે ન્યાજ રૂપે શરબત, દૂધ, કોલ્ડ્રિંક, લસ્સી જેવી અનેક ન્યાજ વહેંચવામાં આવે છે. મોહરમના ઈસ્લામી નવમા અને દસમા ચાંદે મુસ્લિમ બિરાદરો નમાજ પઢે છે, રોજા રાખે છે. આ ગમના દિવસોમાં તાજીયા મુસ્લિમ બિરાદરો ધામધૂમપૂર્વક ઉજવે છે. કડીમાં તાજીયા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મહેસાણા જિલ્લાના છઠિયારા ગામમાં તાજીયા ફેરવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આવો જ બનાવ સૌરાષ્ટ્રના એક ગામમાં ફેરવવા પર પ્રતિબંધ ગામના લોકો લાવ્યા હતા. કડી તાજીયા ફેરવતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડી નૌજવાન પોલીસે ખડે પગે પોતાની ડ્યુટી નિભાવી હતી. કડી શહેરમાં તાજીયા રૂટ પ્રમાણે ફરતા હતા ત્યારે મંડપ બાંધીને અનેક જગ્યા ઉપર ન્યાજનું વિતરણ કરવામાં આવ્યું હતું. રૂટ પ્રમાણે ફર્યા પછી તાજિયાને ઠંડા કરી દેવામાં આવ્યા હતા. શાંતિપૂર્ણ કડીમાં તાજિયાનું સમાપન કરવામાં આવ્યું હતું. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.